નેપાળમાં ચાલી રહેલી હિંસા વચ્ચે ત્યાં ગયેલા પ્રવાસીઓ ફસાયા છે. તો નેપાળના બ્લેકઆઉટમાં ફસાયેલા સુરતીઓને ભયાનક અનુભવ સુરતના સાંસદ સાથે શેર કર્યો હતો. વિડીયો કોલમાં પ્રવાસીઓએ ત્યાંની સ્થિતિ પણ વર્ણવી છે. નેપાળમાં ચાલી રહેલી રાજકીય કટોકટી અને હિંસાને કારણે સુરતના 20 સહિત ગુજરાતના 300થી પણ વધુ લોકો ત્યાં ફસાયા છે. આ તમામ લોકોને સ્થાનિક હોટલો અને વૃદ્ધાશ્રમોમાં સુરક્ષિત રાખવામાં આવ્યા છે. આ વચ્ચે નેશનલ બેંકના ડિરેક્ટર તેમના પરિવાર સહિત 20 લોકોએ વિડીયો કોલ દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલ સાથે વાતચીત કરી હતી અને ત્યાંની ભયાવહ પરિસ્થિતિ વર્ણવી હતી. તેમના જણાવ્યા અનુસાર ચારે બાજુ આગ અને હિંસક પ્રવૃત્તિઓ ચાલી રહી હતી અને તેઓ રોકાયા હતા એ હોટલમાં પણ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યો હતો. આ મુશ્કેલ પરિસ્થિતિની જાણ થતાં સાંસદ મુકેશ દલાલે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. તેમણે ભારતીય દૂતાવાસ અને નેપાળના સંબંધિત અધિકારીઓનો સતત સંપર્ક કરીને પરિસ્થિતિની ગંભીરતાથી અવગત કરાવ્યા હતા. આખરે તેમના સતત પ્રયત્નોના પરિણામે સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી અને ફસાયેલા તમામ લોકોને સફારી રિસોર્ટમાંથી બહાર કાઢીને નેપાળના પોખરા વિસ્તારમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યા છે. હાલ તેઓ ત્યાં સલામત છે અને વહેલી તકે ભારત પરત ફરશે તેવી આશા રખાઈ રહી છે.
પરમ દિવસે મારી પર એક ફોન આવ્યો હતો કે સાહેબ, અમે લોકો 20 જણ સુરતના અને ગુજરાતના અન્ય લોકો પણ નેપાળમાં ફસાયા છે. હાલ અમે લોકો સફારી રિસોર્ટમાં કાઠમંડુમાં છે. બહાર પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, આગજની મોટા પાયા પર ચાલે, તોફાન મોટા પાયા પર છે અને અમારા 20 સહિત સુરતના પણ અન્ય લોકો છે અને ગુજરાતના પણ છે અને દેશના પણ છે, તો આપ સરકારનો સંપર્ક કરીને અમને ત્યાંથી બહાર કાઢો. એટલે મેં વિદેશ મંત્રાલયનો સંપર્ક કર્યો હતો અને નેપાળમાં ભારતની એમ્બેસીનો સંપર્ક કર્યો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબની સીધી સૂચના અને મોનિટરિંગ હેઠળ નેપાળ એમ્બેસીએ તાત્કાલિક કાર્યરત થઈને મને મેલ પણ કર્યો હતો કે ભાઈ, આ લોકો અત્યારે હાલ સલામત છે અને જેવો આગળનો રસ્તો ક્લિયર થશે અને અમને એવું લાગશે કે આગળ કોઈ આ લોકોની સંપૂર્ણ સલામતી છે, તો અમે એ લોકોને ધીમે ધીમે બહાર કાઢતા જઈશું. એવો મેલ પણ મારી પર આવ્યો હતો. અને ગઈકાલે એ લોકોને ચિનફંડમાં હતા, ચિનફંડમાં પણ રાતે રોકાયા અને ત્યાં આગળ પણ હોટલમાં રાત્રે અંધારપટ કરી દેવામાં આવ્યું હતું, જેથી તોફાનમાં એ લોકોને સલામતી રહે. આજે એ લોકો પોખરામાં છે અને મેં હમણાં જ કલાક એક પહેલાં વિડીયો કોલ પર કોન્ફરન્સ પર વાત કરી ત્યારે લોકો ગાડીમાં હતા અને સુરતને ઇન્ડિયા આવવા લોકો રિટાયર થયા છે, રિટર્ન થયા છે અને ફોન પર વિડીયો કોલ પર તેઓએ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માન્યો છે.
આમ નેપાળની રાજધાની કાઠમંડુમાં ફાટી નીકળેલી હિંસા અને અશાંતિમાં ફસાયેલા સુરતના 20 જેટલા લોકોનો સુરક્ષિત રીતે બચાવ કરવામાં આવ્યો છે.